उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
જેની અંદર આ જિલ્લાના કલેક્ટર શ્રી, આરઈસી શ્રી, પ્રાંત અધિકારી શ્રી, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ આદરણીય ગઢવીજી, એમની આખી ટીમ, તાલુકા સંગઠનના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારી ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ જિલ્લાના કર્મચારીઓ, વડીલો, મિત્રો, કર્મચારી મિત્રો અને ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો. જેની અંદર વહીવટીતંત્ર દ્વારા જે કૃતિઓ રજૂ કરવામાં આવી એ કૃતિઓ ખૂબ જ પ્રેરણાદાયક હતી અને એના માટે હું વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આ વર્ષે આ પર્વ એક જુદી રીતે ઉજવાઈ રહ્યું છે. આમ તો આપ સૌ જાણો છો તેમ આઠમી ઓગસ્ટ થી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનો એક કાર્યક્રમ મોદી સાહેબ આપ્યો અને આજે આખો દેશ તિરંગા યાત્રા અને હર ઘર હર ઘર તિરંગાથી સજ્જ છે અને આખો દેશ દેશભક્તિના રંગે રંગાયો છે. બીજું, સાથે સાથે મોદી સાહેબે એક સંદેશો એ પણ આપ્યો છે કે એક વૃક્ષ મા કે નામ પર, એ પણ ખૂબ જરૂરી છે. આજે વિશ્વ લેવલે પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે, જે માનવજાત માટે હાનિકારક છે અને વૃક્ષો એ આપણે જાણીએ છીએ એમ કાર્બન ડાયોક્સાઇડ ખાય છે અને ઓક્સિજન છૂટો પાડે છે, જે માનવજાત માટે ખૂબ જરૂરી છે. અને એટલા માટે મોદી સાહેબે એ એક નવીન જે આપણે કલ્પી ના શકીએ એવો એક કાર્યક્રમ આપ્યો છે અને એના આધારે સત્તર કરોડ જેટલા વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક આપ્યો છે. અને એને મારી જાણકારી મુજબ, મારે એમનો કેબિનેટની મિટિંગમાં પરમ દિવસે ચર્ચા થઈ એ મુજબ બારેક કરોડ વૃક્ષો લગભગ વાવી ચૂક્યા છે અને એકત્રીસ માર્ચ સુધીમાં આ ટાર્ગેટ પૂરો થવાનું છે.
નવ ભારત કન્યા વિદ્યાલયના એક શિક્ષિકા બેન અહીંયા આવે.
એટલે જ્યારે મોદી સાહેબ આ દેશના ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે અને એ જે વાત લઈને આવે છે એ તમામ વાતો અથવા તો તમામ બાબતો અથવા તો તમામ કામ પરિપૂર્ણ થાય છે. એ બદલ આપણે મોદી સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અંતમાં મને જ્યારે આ દ્વારકાધીશની નગરી કર્મભૂમિમાં જ્યારે મારે આવવાનું થયું ત્યારે હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું. દ્વારકાધીશ આમ તો કલેક્ટરશ્રી દ્વારા મને જણાવવામાં આવ્યું કે અહીંયા પચીસથી ત્રીસ ઇંચ વરસાદ વર્ષનો પડતો હતો, એના બદલે પચાસથી સાઠ ઇંચ વરસાદ એટલે કે બસો ટકા ઉપરાંત વરસાદ થઈ ચૂક્યો છે. એ દ્વારકાધીશની કૃપા છે અને દ્વારકાધીશ સમગ્ર ગુજરાત ઉપર એમની અમી વર્ષા વરસાવે અને સમગ્ર ગુજરાત સુખી થાય એવા આશીર્વાદ ભગવાનના સાથે ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને એ પ્રાર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.